જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચીઝ વેજીટેબલ ગ્રીલ સેન્ડવિચ. બનાવવા માટે આપણે લઈશું કોબીજ, ગાજર, ડુંગળી, કેપ્સિકમ, મકાઈ, ચાટ મસાલો, રેડ ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, મરી પાવડર, ગ્રીન ચટણી, બટર, cheese અને માયોનીઝ. પહેલાં લઈશું કોબીજ. એ કોબીજ મેં ઝીણી કટ કરીને લીધી છે. કેપ્સિકમ, મકાઈના દાણા, ગાજર, ડુંગળી, રેડ ચીલી ફ્લેક્સ, ચાટ મસાલો, ઓરેગાનો, મરી પાવડર આને મિક્સ કરી દઈશું. હવે એમાં માયોનીઝ એડ કરીશું. આને સરખું મિક્સ કરી લઈશું. હવે આમાં cheese છીણી લઈશું. આને સરખું મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે બ્રેડ લઈશું. બ્રેડ ઉપર આપણે બટર પહેલાં લગાવીશું.
હવે ઉપરથી ગ્રીન ચટણી લગાવીશું. ગ્રીન ચટણી પતલી જ રાખવી. વેજીટેબલ મિક્સ કરીને જે રાખ્યું હતું એ હવે આપણે બ્રેડ ઉપર લગાવી દઈશું. હવે આપણે ઉપરથી cheese છીણી લઈશું અને રેડ ચીલી ફ્લેક્સ, ઓરેગાનો તમારે જે ઉપરથી નાખવો હોય તો ઉપરથી નાખી શકાય, પણ હું નથી નાખતી, અંદરથી નાખેલા છે એટલે. આને બીજી બ્રેડ લગાવીને ઉપર પેક કરી દઈશું આ રીતે. વેજીટેબલ સેન્ડવિચને આપણે ગ્રીલ કરી લઈશું. હવે સેન્ડવિચ એમાં મૂકી દઈશું. ઉપરથી આમ બટર લગાવી દેવું, જેથી કરીને ક્રિસ્પી થાય. આ રીતનું આમ લગાવી દેવું. બંધ કરી દઈશું. સેન્ડવિચને ગ્રીલ થવા મૂકી દીધી છે, ત્યાં સુધી આપણે બીજી સેન્ડવિચ બનાવી લઈશું. વેજીટેબલ સેન્ડવિચ ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે એકવાર ટ્રાય કરી જોજો.
આ રીતે આપણે બધી સેન્ડવિચ બનાવી લઈશું. સેન્ડવિચ પેલી ગ્રીલ કરવા આપણે મૂકી હતી એ આપણે વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ગ્રીલ થવા દેવી. સેન્ડવિચ ગ્રીલ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. હવે આને આપણે ડીશમાં નીકાળી લઈશું. બીજી આપણે મૂકી દઈશું ગ્રીલ થવા અંદર. ઉપરથી આપણે બટર લગાવી દઈશું. આને આપણે કટ કરી લઈશું. આપણી સેન્ડવિચ અહીંયા તૈયાર થઈ ગઈ છે. આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.